તો નમસ્કાર મિત્રો, વિડીયોને સ્વાગત છે. તો મિત્રો, kabrau kutchથી મિત્રો જોરદાર એટલે કે નવા સમાચાર આવી રહ્યા છે. કારણ કે મિત્રો જે kabrau kutchથી મિત્રો એ બાપુ છે અને બાપુની દીકરી મિત્રો છેલ્લા ઘણા દિવસથી મિત્રો ફરાર હતી. એટલે કે બાપુને એવું હતું કે દીકરીને કોઈ કિડનેપ કરી ગયો છે, ઉપાડી ગયો છે. પણ મિત્રો ખરેખર અત્યારે જે પડદા ફાસ્ટ થઈ ગયો છે. મિત્રો વિડીયોની અંદર તમને બધી પૂરી જાણકારી આપી, કારણ કે મિત્રો એવું નથી જે બાપુની દીકરી હતી, જે મિત્રો kabrau kutch જે બાપુ છે તેની દીકરી હતી, તે મિત્રો એક દરજીના દીકરો છે જેનું નામ છે મૂકી, મિત્રો તેની સાથે તે ફરાર થઈ ગઈ હતી, એટલે કે ભાગી ગઈ હતી. અને ભાગીને મિત્રો તેને કરીવાળા પ્રેમ લગ્ન અને બધી જગ્યાએ સોશિયલ મીડિયામાં પ્રેમ લગ્ન કર્યા અને તે પ્રેમ ફોટા બધા એને વાયરલ કર્યા છે, જે પ્રેમ જે સિંદૂર પૂરી રહ્યા હોય એવું બધું, અને ઘણા બધા અલગ અલગ ફોટા વાયરલ કરી રહ્યા છે મિત્રો. અને બધી જગ્યાએ સોશિયલ મીડિયામાં આ જ ચર્ચાનો વીડિયો છે કે બાપુની દીકરીને શું થયું અને કોણ લઈ ગયું અને બધી દુર્ઘટના વિશે જાણવા લોકો માંગી રહ્યા છે. અને મિત્રો તેઓ કોર્ટમાં હાજર થઈ ગયા હતા અને કોર્ટમાં અને લગ્ન કરી વાળા છે. એટલે મિત્રો શું તમારું કેવું, બાપુની ઇજાગને બાપુની મિત્રો ઇજ્જતના ધજાગરા કરી નાખ્યા તેમની દીકરીએ અને જે દરજીના દીકરા છે મૂકી તેને બંને. તો ઘણા સમય પહેલાં મિત્રો બધા લોકો આ વાતને રફાદફા કરવાની કરતા હતા કે બહાર નથી પાડવું. બાપુનું મિત્રો ખૂબ સારું એટલે ગુજરાતની અંદર પ્રખ્યાત બાપુ ગણાતા હતા. kabrau kutchના કે એક રૂપિયો પણ નથી લેતા, ખૂબ સારું સેવાનું કામ કરી હતા. બાપુની ઘરની મિત્રો દુઃખદ આવી ઘટના મિત્રો કહેવાય. એને સોશિયલ મીડિયા વાયરલ નથી કર્યું, પણ જે ઓલો મૂકી છે દરજીના દીકરા તે બધાએ સોશિયલ મીડિયામાં તેનું પોસ્ટ વાયરલ કરી દીધું અને તેઓ લગ્ન કરીવાળા અને તેની બાપુની દીકરી છે મિત્રો તેને એવું કીધું કે હું મારી રાજી ખુશીથી મેં લગ્ન કર્યા છે અને એવું બધું ઘણું બધું વાયરલ વીડિયો કર્યા છે. તો મિત્રો શું મૂકીને કઈ બાબતે આમાં સજા થશે કે નહીં મિત્રો? ખરેખર વીડિયો તમે બતાવજો. ખરાબ થંબનેલ મિત્રો બનાવવાનું મારું એક જ કારણ કે તમારે બધા બધા જેટલા પણ લોકો તમે મારા વીડિયો જોવા તે બધાને સાચી જાણકારી મળે મિત્રો. એટલે હું જરાક આડાઅવળી આમ તેમ જરાક થંબનેલ બનાવી અને તમે જલ્દી વીડિયો જોવો એટલા માટે હું થંબનેલ બનાવું છું, તમને સાચી જાણકારી મળે એટલા માટે મિત્રો આવી થંબનેલ બનાવવી પડે છે મિત્રો. તો બસ હવે જ્યાં બંને એકબીજા ભાગીને લગ્ન કર્યા છે અને બેનની મરજીથી થયા, એટલે મિત્રો મિત્રો કોઈનું તો બીજું કંઈ હાલે નહીં, એટલે કે કોઈ આમાં કમ્પ્લેન કાંઈ વસ્તુ લખાય નહીં, એફઆઈઆર ફાટે નહીં, કારણ કે બંને રાજી ખુશીથી લગ્ન કર્યા છે. અને મિત્રો આમ વાત કરીએ તો મિત્રો જે છોકરો છે એને કંઈ સજા કારણ કે થશે નહીં, કારણ કે છોકરી એટલે કે બાપુની દીકરી છોકરાના પક્ષમાં છે મિત્રો. એટલે એવું કીધું છે કે મને ભગાડી નથી લઈ ગયો, એટલે મિત્રો તે છોકરાને કાંઈ વાંધો નહીં આવે, કારણ કે મિત્રો વાંધો મિત્રો અત્યારે સોશિયલ મીડિયામાં તમે બધા જોવો છો વીડિયો અંદર બાપુની ઇજ્જતના હાવ ધજાગરા કરે, બાપુનો કેવા નામ હતા. તો મિત્રો વીડિયો સારો લાગે તો લાઈક કરો, ચેનલ પર નવા તો મિત્રો સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો જોવા આપણી ચેનલમાં આવી જાઓ બધા લોકો.